ડભોઈ શહેર નીલકંઠ પાર્ક સોસાયટીમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા પ્રભુ ઈસુના જન્મદિવસની ધાર્મિક રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. 25 ડિસેમ્બર પ્રભુ ઈસુના જન્મદિવસ પ્રસંગે સમગ્ર વિશ્વમાં કિસમિસ નાતાલની ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે ડભોઈમાં પણ ખ્રિસ્તી સમાજના લોકોએ ધાર્મિક રીતે ધામધૂમથી ઉજવણી કરી હતી અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.
ઓકે.
હું રિવરન્ડ મુકુંદ પરમાર, ડભોઈ મેથોડિસ્ટ ચર્ચની અંદર અત્યારે અમારી જે ક્રિસમસની ઉજવણી પેટે અમે દર નાતાલના દિવસે ભજન સેવા તરીકે અમે એકઠા મળીએ છીએ ને આજે અમે ભજન સેવા તરીકે એકઠા મળ્યા છે. તેમાં અમે એ ક્રિસમસના ગીતો ગાઈએ છીએ અને પ્રભુના વચનો જે આપેલા છે એ આકાશમાંથી જે દેવ પ્રેરિત લખાય.